મેઘરાજાએ જે ધબધબાટી બોલાવી છે, શહેરના CG road પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નવરંગપુરાથી સ્વસ્તિ ક્રોસ રોડ પર પાણી પાણી થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં ધોધમાર વરસાદ. અમદાવાદના લગભગ અત્ર તત્ર સર્વત્ર જ્યાં જો ત્યાં પાણી જ પાણી. જે 2 કલાકમાં વરસાદ વરસ્યો છે એ વરસાદે આખા અમદાવાદની શકલ બદલી નાખી છે. અમદાવાદ પાણી પાણી થઈ ચૂક્યું છે. પારાવાર મુશ્કેલી અમદાવાદની જનતાને.
અમદાવાદ શહેરમાં 10 વાગ્યા બાદથી જે એક ધારો વરસાદ વરસ્યો તેના કારણે ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે. હાલ રાહતની વાત એ છે કે વરસાદની તીવ્રતા ઓછી થઈ છે. લગભગ 12:30 વાગ્યાનો આ સમય છે જ્યારે આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે, પરંતુ વરસાદ બાદ આપ જોઈ શકો છો શહેરનો પોશ વિસ્તાર કહી શકાય, CG રોડથી નવરંગપુરા બસ સ્ટેશન તરફ જતો આ માર્ગ છે, જ્યાં એક તરફનો સમગ્ર માર્ગ પાણીમાં ડૂબી ગયેલો જણાય છે. એટલે આ દ્રશ્યો ફક્ત એક રોડ ઉપર નહીં, સ્વસ્તિક ચાર રસ્તા, CG road આસપાસના જેટલા પણ વિસ્તાર છે ત્યાં આ જ પ્રમાણેની હાલત જોવા મળી રહી છે અને પાણીનો કોઈ નિકાલ જ નથી થઈ રહ્યો, કારણ કે વરસાદની જે તીવ્રતા હતી તેની સામે તંત્રની મશીનરી, તંત્રની જે મિકેનિઝમ છે તે વામણું પુરવાર થયું છે. એટલે હવે લોકો રાહ જોઈ રહ્યા છે કે વરસાદ ઓછો થયો તે બાદ હવે આ પાણી ક્યારે ઉતરશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો અમદાવાદ.